નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે ગુજરાત ભરના શ્રદ્ધાળુઓ તેમના પિતૃના તર્પણ તેમજ પિંડદાન શ્રાદ્ધ માટે ઉમટી પડ્યા. પૂર્વજોની સ્મૃતિને કાયમ રાખી પિતૃઓનું ઋણ અદા કરવાનું પર્વ એટલે શ્રાદ્ધ પર્વ. એમાં પણ દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર તરીકે પૂરા ભારતભરમાં ઓળખાતું વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ, કે જેનું બીજું નામ કાશી કહેવાય છે, ત્યાં પિતૃઓનું ઋણ અદા કરવા માટે સમગ્ર ભારતભરમાંથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને શ્રાદ્ધ પર્વ ઉજવી ધન્યતા પ્રાપ્ત કરે છે. ત્યારે ભાદરવા વદ એકમથી ભાદરવા વદ અમાસ સુધી શ્રદ્ધાળુઓ તેમના પિતૃના મોક્ષ માટે તર્પણ પિંડદાન કરવા માટે આવતા હોય છે. ત્યારે યાત્રાધામ ચાંદોદ ખાતે ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો, જેને લઈને યાત્રાધામ ચાંદોદના કર્મકાંડી બ્રાહ્મણો વૈદિક મંત્રોચ્ચાર સાથે પિતૃઓનું તર્પણ તેમજ પિંડદાન કરાવે છે ને આપના શાસ્ત્રોમાં શ્રાદ્ધ પક્ષને મહત્વ આપવામાં આવ્યું છે, જેથી આ પર્વ દરમિયાન સમગ્ર ભારતભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ ચાંદોદ ખાતે ઉમટે છે, જ્યાં નર્મદા નદીમાં સ્નાન કરી શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવે છે. રિપોર્ટર વશિષ્ઠ ભટ્ટ, Shinor Samachar News, Dabhoi.
નર્મદે હરમાં દક્ષિણ પ્રયાગ ચાણોદ તીર્થક્ષેત્ર ભાદરવામાં ખૂબ અનેરો મહિમા શ્રાદ્ધ કર્મ કરવાનો, પિતૃઓને મુક્તિ મળે, પિતૃઓને મોક્ષ મળે એના માટે એક મહાલય શ્રાદ્ધ પણ કરવામાં આવે છે. આ પર્વમાં મહાલય શ્રાદ્ધ વિશે દરેકને જાણકારી ખૂબ ઓછી છે, પરંતુ ચાણોદના બ્રાહ્મણો દ્વારા બહુ સરસ રીતે સંપન્ન કરાવવામાં આવે છે. આ મહાલય શ્રાદ્ધ ત્રણ પેઢી સુધીના પિતૃનું શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે, પણ પિંડદાન એનું તર્પણ કરવામાં આવે છે. મહાલય શ્રાદ્ધમાં દાનનો પણ એનું મહત્વ છે. સોનું, ચાંદી, ગાય, તુલસી, કાળા તલ, દૂધ દેતી ગાય. ત્યારબાદ મહાલય શ્રાદ્ધ કર્યા પછી પિતૃ અક્ષયલોકને પણ પ્રાપ્ત થાય છે, એવો અનેરો પુરાણોમાં પણ મહિમા છે. ત્યારબાદ ચાણોદમાં આ શ્રાદ્ધ કર્મ કરવામાં કેમ આવે છે? તો નર્મદા સરિતામ શ્રેષ્ઠા, નર્મદા નદીઓમાં સૌથી શ્રેષ્ઠ નદી છે, એટલા માટે ચાણોદનું વિશેષ મહત્વ છે. ચાણોદમાં ત્રિવેણી સંગમ પણ થાય છે. એક બાજુથી ઓરસંગ આવે છે, બીજી બાજુથી માં નર્મદા આજી આવે છે. જ્યાં કોઈ પણ નદીનો સંગમ થતો હોય ત્યાં ભગવાન નારાયણનો વાસ હોય. તો આ કર્મ, કોઈ પણ કર્મ કરો, શ્રાદ્ધ કર્મ, એ નારાયણને જ આપણે અર્પણ કરવું પડે અને મોક્ષના અધિકારી પણ આપણને આપે તો નારાયણ જ મોક્ષ આપી શકે, બીજો કોઈ મોક્ષ આપી શકતું નથી. અને ઉત્તર ઉત્તર જીવનમાં અનેક પ્રગતિના કારક શ્રાદ્ધ કર્મ પણ છે. જેમ આપણે કોઈ યજ્ઞ કર્મ કરીએ ત્યારે પણ નાંદી શ્રાદ્ધ કરવામાં આવે છે, એમાં પણ આપણે પિતૃઓને જ યાદ કરવા પડે છે. એટલા માટે જ આ ઋષિ મુનિઓએ 12 મહિનામાં, ગુજરાતી મહિનામાં ભાદરવાના 15 દિવસ પણ આ પિતૃઓ માટે મૂક્યા હશે. અને પિતૃ ને આપણે યાદ કરવા જ જોઈએ. આપણો આ ધર્મ પણ છે ને આપણું આ એક કર્તવ્ય પારાયણ પણ છે, જેથી કરી પિતૃ આપણને આયુ પ્રજા ધન વિદ્યા, આયુ પ્રજા ધન વિદ્યા અને જીવતા જો ઘરમાં સ્વર્ગનું સુખ કરાવે ને અને આનંદમય આપણું જીવન થાય, એ જ એમના આશીર્વાદથી આપણે ઉત્તર ઉત્તર આપણી સંતતિમાં અભિવૃદ્ધિ થાય, આપણો કુળ આગળ વધે, એ જ પ્રમાણે એમના આશીર્વાદ આપણા જીવનમાં મળે છે અને આપણું જીવન નિર્વિવાદપણે અને સંપૂર્ણપણે સુખમય રીતે એ જ માં આપણને આશીર્વાદ પ્રદાન કરે છે, આપણા પિતૃ આપણને આશીર્વાદ પ્રદાન કરે છે. નર્મદે હર.